ચાલો બેટા, તું કઈ વાર્તા કરી કરી ને ચાલો.
એક ચકલી હતી, તે રસ્તામાંથી ઉડતી ઉડતી જાતી હતી. તેને રસ્તામાંથી એક મોતી મળ્યો. એને નાકમાં એને પહેરી લીધો અને એ રાજા પાસે ગઈ. રાજા, રાજા, દેખો, મા પાસે તો મોતી છે. તે રાજાને હુકમ દીધો કે જાઓ સિપાહી, ચકલીને પકડ લો. તે સિપાહીએ ચકલીને પકડી લીધી અને રાજા સામે હાજર કરે કે કે રાજા, રાજા, રાજાને એનું મોતી હાચકી લીધો. તે પછી ચકલીને ઉડાડી દીધી. તે ચકલી ચકલીને રાજાને શાપ આપ્યો, રાજા કોઈ દી હવે ઠીક નહીં થાય. તે રાજાને રાજાએ શાપ આપ્યો ને ઉડી ગઈ. તે રાજા કેટલા દિન બીમાર થઈ ગયા અને હાજર જ નતા થતા. બધી હોસ્પિટલ ટ્રાય કરી લીધા ને કેમ કે હાજર જ નતા થતા. તે રાજાને રાજાએ ચકલીને કહ્યું કે જાઓ સિપાહીઓ, ચકલીને પકડ લો. તે ચકલી પકડી, એનું મોટું એને વાપસ કરી દીધો. તેનું મોતી વાપસ કરી દે. રાજા ચકલી કહ્યું કે જા, હું તને સાપ મારું, તને હું મા હું હું મા સાપ લઈ લો, જા, તને મેં માફ કર્યો. તે એમ કરી તે એમ કર્યો. તે રાજાને રાજા પછી ઘડી એ ઠીક થઈ ગયા, ખાધું પીધું અને મોજ કરી.
તું કઈ વાર્તા કરીશ બેટા?
બે મરઘી અને મગર.
કઈ છે? મરઘી અને મગર. વેરી ગુડ, ચાલો બોલ.
એક મરઘી હતી, તેને તરસ લાગી હતી. તે પાણી પીવા ગઈ નદી પાસે. નદીમાં એક મગર રહેતો હતો. મગરે બોલ્યું કે હું તને ખાઈ જઈશ. મરઘી બોલી, મરઘી ડરી ગઈ ને મરઘી બોલી કે હું તમારી બહેન છું, મને છોડી દો. મગરે જવા દીધી. ત્યાં એક મગર વિચારવા લાગ્યો કે મને મગર મરઘીએ કેમ જવા દીધી? ત્યાં એક ગરોળી આવી. ગરોળીએ પૂછ મગરે ગરોળીએ પૂછ્યું કે બોલ તો, મરઘી મારી બહેન કેમ થાય? તો ગરોળી બોલી કે ગરોળી બોલી કે તમે બે અંડામાંથી પેદા થયા છો, એટલે તમે બંને ભાઈ બહેન થયા છો.
Very good. ચલો બેટા, તમે કઈ વાર્તા કરશો?
ચકલી.
ચકલીની. ચાલો કરો જોઈએ બેટા.
એક હતી ચકલી, તે પાણી પીવા એને પાણી પીવા જવું તરસ લાગી હતી. તે પાણી પીવા ગઈ. તે પાણી પીતી પીતી એ ડૂબી ગઈ. તે એક બિલાડી ત્યાં હતી. તે બિલાડીને કીધું, બહેન, મને બચાવ. તો બિલાડીને કહ્યું કે હું તને ખાઈ જઈશ. તો બિલાડી કહે ભાઈ, ચકલી કહે કે હું તો હાલ મને ખાઈ જાય છે, મને બહાર કાઢ. તો બિલાડીને બહાર કાઢીને પછી બિલાડી કહે કે હાલ હું તને ખાઈ જઈશ. તો ચકલી કહે કે હું તને તું ખાઈ જઈશ, પણ તારા પિતા તો મારે મોઢામાં છલવાઈ જાય છે. તો ચકલી બોલી કે તું મને સુકાઈ જવા દે, પછી મને ખાઈ જાય છે. તો બિલાડી બોલી કે બિલાડી ઓલું વાત જોતી વાત જોતી હું સુઈ ગઈ ને ચકલી સુકાઈને એ ફર ફર કરતી ઉડી ગઈ.
Very good.